એમ તો તમારા બોલાઈ ગયા છે કારણ કે મારો આ ખેડૂત આખલા પડકારા કરતો કરતો ગામડે ગામડે થી અયા આવ્યો છે એટલે ગાંધીનગર ની ખુરશી તો હલી જ ગઈ છે અને આપણે અહીંથી દિલ્હી ની ખુરશી લાવવાની છે કરો હવે જોરદાર પડકારો સૌપ્રથમ મંચ ઉપર બેલા પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી રાજુભાઈ સોલંકી બ્રિજરાજભાઈ યુવરાજભાઈ પણ દરેકને ને નતમસ્તક વંદન કરું છું અને અહીંયા મારી નારી શક્તિ બેઠી છે જાતિ રાણી જેવી મા દુર્ગા જેવી આ નારી શક્તિ માટે એક વખત જોરદાર તાળીઓ વગાડી દો

એટલે આપણે ભેગું થવું પડે અને જ્યારે જ્યારે ભેગા થઈએ છીએ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળે છે આંદોલન કરે છે ત્યારે આ કડદા સરકાર છે ને ઈ હર્ષભાઈ સંઘવીને ઓર્ડરો આપે છે અને હર્ષભાઈ સંઘવી આવી જાવ અમારા મેદાનમાં આવો અમારા ટોબડા ગામમાં હવે અમારો ખેડૂત તમને મોરે મોરો દેવા માટે તૈયાર છે અને હાકલ કરવી પડશે કારણ કે મારી માતાઓ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળો છે ને ત્યારે એના ઉપર ખોટા કેસ કર્યા છે આજે 85 ખેડૂત કડતા પ્રથા સામે લડતો લડતો જેલમાં બંધ છે છોડાવાના છે ને ને આપણને ખબર છે કે કેમ છૂટશે આ ભાજપને નથી ખબર આપણને ખબર છે આપણે ખાલી અહીંથી કહેવાનું છે કે આ ખેડૂત છે ને આ ખેડૂત એ જગતનો તાત છે ટેપા ભાંગીને ધાન ઉગાડીએ છીએ અને પાટુ મારીને પાણી કાઢીએ છીએ આપણે એને કહેવાનું છે કે અમારે તમારા ભીખની જરૂર નથી જેલના તાળા તોડતા અમને આવડે છે અને તમારી સરકાર તોડતા પણ અમને આવડે છે આ પડકાર તમારે ફેંકવો પડશે

પડીકા વાળી આ પડતા વાળી સરકાર છે ને એને આપણને આવું પડીકું આપ્યું હમણાં મારે બેનના બધા વક્તા કહેતા હતા કે આપણે ગણિત માંડવું પડશે ગણિત માંડી લીધું બધાને ખબર છે કે વીગે 15000 20000 નો ખર્જો થાય છે અને આપણે આપ્યું કેટલું 3000 રૂપિયા અને આ 3000 રૂપિયા તો ભાગાકાર કરી એટલે આવે બાકી અમાર સરવાળો બાદ બાકી કરશો તો 2000 રૂપિયા જ નહીં આવે એટલે આપણે ભેગું થાવું પડ્યું છે એટલે આપણે ભાજપને કહેવાનું છે આપણે આ ભાજપને કહેવાનું છે ગુજરાતના મુખ્યમંત્રીને કહેવાનું છે કે ક્યાં ગઈ તમારી સંવેદનશીલતા આ મૃદ મુખ્યમંત્રી ક્યાં ગયા કે જે વાતો સારી સારી કરે છે પણ મારા ખેડૂતના દાજિયા ઉપર ડામ દેવાનું કામ કર્યું છે તમે અમને એવું હતું કે માવઠાનો માર પડ્યો અમને એમ હતું કે આ માવઠાનો માર છે મોંઘવારીનો માર છે તમે અમને રાહત તરીકે મલમ લગાડશો પણ એણે આપણા ખેડૂતોને ઝેર દેવાનું કામ કર્યું છે ઝેર દેવાનું કામ કર્યું છે આત્મહત્યા કરવા મજબૂર થઈ ગયો ખેડૂત પણ આજે આ દીકરી તમને કહેવા આવી છે કે આપણે મરવાવાળા નથી હવે કોઈ પણ ખેડૂતે આત્મહત્યા કરવાની જરૂર નથી આપણે લડવું પડશે આ જગતનો તાપ છે આ સરકારને કેવું પડશે કે તમે અમારા બાપ નહીં અમે તમારા બાપ છીએ અને રસવું આ વાત તમારે કરવી પડશે મારવાવાળા નથી એટલે જ્યારે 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 આવી વાતો કરીએ છીએ ને ત્યારે હમણાં નવું ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે નવું ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે આપણે જ્યારે આ લોકો તો ઓલા ભૂથ પહેરીને જાતા હતા ને ખેતરોમાં

એટલે મારી માતાઓ હવે દુર્ગા બની અને આ બધાની સામે પડવું પડશે અને જ્યારે જ્યારે આપણે આ બધું કહીએ છીએ ને ત્યારે કેવાતા એવા 30 વર્ષથી ભાજપે તો આપણું શોષણ કર્યું છે કેટલા વર્ષથી આ 30 વર્ષ પણ ભેગે ભેગું કોંગ્રેસે આ જોવાનું કામ કર્યું છે યાદ છે ને ભૂલી ન જાતા હો કારણ કે અહીંયા હજી થોડક થોડક આટા મારે છે

કે આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા કઈ બોલશે ને એટલે આ કોંગ્રેસ વાળા મેદાનમાં આવી જાહે કમર ઉપર હાથ દઈ અને વાતો કરશે કે આમ આદમી પાર્ટી વાળા આવા છે તેવા છે અમને બતાન ગાળો દેવાનું કામ કરે જોયો તમે એને પૂછવાનું છે કે 30 વર્ષ સુધી કર્યું હું અમે તો છેલા 5 વર્ષથી આવ્યા બાકીના 25 વર્ષ હું કર્યું તમે એને જરા પૂછજો તો ખરા

વિરોધ પક્ષના નેતા એમ કે એના કોંગ્રેસ ને કે હાલ કરવાની જો આપણે મજબૂત હાલ કરવાની છે એમ કે પાનો ઉપાડે કોણ પેલું પાનો કોને જોવાનું તો કે સરકાર એની છે ને લોકશાહી માં અમે માનીએ છીએ ભાજપ પડે તમે જોઈ લો કે પાના પેલું ઉપાડો એટલે ભાજપ પણ બાટલી ઉપાડે બાટલી ઉપાડે એટલે એમ કે અમે આયલા એટલે અમે કોંગ્રેસે બાટલી ઉપાડે કે અમે આયલા પછી થોડીક વાર થાય એટલે કે અમે હાલ્યા તો બે ત્રણ હાલુ હાલે ને ત્યાં પછી થોડોક નાસ્તો ભાજપ લઈને આવે ખવડાવે કોંગ્રેસ એટલે એમ કે હાલો ને શો કરો ને બાટલી ખોલો ઈ કે સમજો તમે હું કરે આ લોકો એમ કે બાટલી ખોલો આ કોંગ્રેસને પેટ દુખાવો કેનો છે ને તમને આના ઉદાહરણ પરથી ખબર પડશે બાટલી કે હવે ખોલો તો ખરા એટલે ભાજપ વાળા પેલું પણ નું ફેંકે તો કે અમાર કાળીન ગલ્લો છે એટલે ઓલા એમ કે અમાર લાલનો ગલ્લો એટલે આપણે બધા તાલી વગાડીએ કે હવે કાંઈક છે આમાંથી હો પછી પાછા બીજું પાનો ભાજપવાળા ખોલે ઈ એમ કે અમારે રાણી છે ફૂલીની એટલે સામેથી કોંગ્રેસવાળા એમ કે અમાર લાલની રાણી શું કે અમાર લાલની રાણી પછી પાછું ભાજપવાળા પાન ઉઠે કે ઈ કે અમારે છે ને ઈ કે કાડીનો એકો છે

હવે આપણે એમ કીધું આ ખેડૂતે એમ કીધું આ આમ આદમી એમ કીધું કે હવે બાટલી તો અમારી પડશે બાટલી તો અમારી પડશે આ જુગારમાં અમે રમવાના છીએ અને આપણે શું કહી દઉં તઈન એકા આપણે તઈન એકા કહી દા અને સૌના બાપ કહી ને એટલે આ જુગારીઓની રમત ખુલી પડી ગઈ એટલે આ ગધેડું અને જોકરને ઘરે બેહ

બોલવાની નથી ભૂકો થઈને ભ્રષ્ટ થઈ જવાની છે ખતમ થઈ જવાની છે એટલે મારા વડીલો મારા વિલ્લાઓ મારે વધારે વાત હવે નથી કરવી મારે એટલું કહેવું છે કે હવે આપણે હિસાબ માંગવો નથી હિસાબ કરવો છે તાલુકા જિલ્લા પંચાયતમાં પાડી દેવાત ને જો રાજકરણ ઘણા એમ કહેશે રાજકરણની વાત નહીં કરવી તમારા આજુબાજુ બેઠા છે એ કહે પણ હું ચોખ્ખું કહું છું રાજકારણ તમારે કરવું પડશે એક વાર નહીં હજાર વાર તો જ આપણે ત્રીસ વર્ષના શોષણને અટકાવી શકશું બાકી આવી પાટલું કાયદા કરશે ને આપણે ઉલ્લો બનાવ્યા કરશે એટલે આપણે તાલુકા જિલ્લામાં એને પાડી દેવાના છે સંકલ્પ લઈને જવાનું છે તો લો છો ને સંકલ્પ અને છેલ્લે મારે એટલું કહેવું છે કે અહીંયા ગીરની ધરતી છે ઘણી બધી વાર મારા વિલ્લા હોય તો હેમડું હશે પણ મારી માતાઓ બેનો અને મારા વડીલોને પણ કહી દઉં કે આપણે ડરવાનું નથી જેલમાં જેને ભયરા છે ને અમે અહીંથી વાતો નથી કરતા ખાલી જેલમાં ગયા છે એટલે હરી હરી વાતો નથી કરતા પણ હું માતાઓ તમને કહી દઉં હું જેલમાં જઈને આવી છું આ ભાજપે મને પણ સાબરમતી જેલમાં પૂરીતી 307 120 બી અનેક કલમો લગાડી હતી અમે સાબરમતી જેલના રોટલા ખાઈને આવ્યા છીએ ને એટલે અહીંથી ગર્જના કરી શકીએ અમે ગાજતા નથી અમે ગર્જના કરીએ છીએ અને એટલે જ કહીએ છીએ કે તમારે પણ હિંમતથી લડવું પડશે એટલે જે પણ મારા વિલ્લાઓ જેલમાં છે એને ચિંતા કરવાની જરૂર નથી જેલના તાળા તૂટશે એ દિવાલું તૂટશે અને આપણો ખેડૂત બહાર આવશે વિશ્વાસ લઈને તમારે જવાનું છે અહીંથી અને હંમેશા કહું છું મારી માતાઓ બેનોના બલિદાન પણ એટલા છે અને સોરઠની ધરતી ઉપર સૌરાષ્ટ્રની ધરતી ઉપર રહીએ છીએ ત્યારે ખબર છે કે આ માતા બેનોએ પોતાના દીકરા દાનમાં દીધા છે ને એ આજ પાડિયા બનીને પૂજાય છે ઈ નારી શક્તિ છે આ આપડા ભેગી ક્રાંતિમાં છે એટલે આપણે ડરવાની જરૂર નથી અને છેલ્લે હું એટલું કહીશ કે અમે હાવજના હેઠા પાણી પીને મોટા થયા છીએ

એને કહેવાનું છે કે ખીચામાં તો તમે ગૃહ મંત્રાલય લઈને બેઠા છો પણ અમે એ તમારા દીધેલા ગામ નહીં ભૂલીએ અમે પણ તમારો હિસાબ કરશું અને હિસાબ મારો ખેડૂત કરશે પાડી દેવાના છે અને આ વખતે પાડી દેવાના છે પ્રાણ લઈને તમારે જવાનું છે બોલો ભારત માતા કી